વડોદરા ગ્રામ્ય LCBએ વાપીથી ટેન્કરમાં ભરીને અમદાવાદ લઈ જવાતો પિસ્તાલીસ લાખનો દારૂ ઝડપાયો, એક શખ્સની અટકાયત કરી. પોશ વિસ્તારમાં સુવિધા એટલે વિકાસ. બોપલ ઘુમા ત્રણ વર્ષથી એએમસીમાં ભળ્યા, પણ રોડ રસ્તા, ગટર, લાઇટની કામગીરી ન કરી. સ્થાનિકોએ કહ્યું, દાદાગીરીથી ટેક્સ ઉઘરાવી લે છે. ગાંધીનગરના દંતાલી કેનાલ પાસે ફોટોશૂટ કરતા કપલને છરીની અણીએ બાનમાં લઈ સાત પોઈન્ટ ચાલીસ લાખના દાગીનાની લૂંટ, અજાણ્યા બાઇક સવારો વિરુદ્ધ ગુનો દાખલ. મુકેશ દલાલ બિનહરીફ થાય તો નવાઈ નહીં. સુરત લોકસભા બેઠક પર અપક્ષ સહિત આઠ ઉમેદવારોમાંથી સાતે ફોર્મ પાછું ખેંચ્યું, એકને દબાણ કરાઈ રહ્યું છે સૂત્રો. રાજ્યના ગૃહમંત્રીની રાજકોટમાં બંધ બારણે બેઠક. ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનોને સમાજમાં જઈ લોકસભા ચૂંટણીમાં ભાજપને સહયોગ આપવા સૂચન કરવા અપીલ કરી. ધાડના ઈરાદે આવેલા પાંચ તસ્કરો ઝડપાયા. વાપીના કરવડના સરપંચના બંગલાને ટાર્ગેટ કર્યો. સરપંચે સ્થાનિકો અને પોલીસની મદદ લઈ પાંચને દબોચ્યા, એક ફરાર.